નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel unique info one three six ફાઈવમાં. સમય અને કામનો આપણે ભાગ ત્રણ આજે જોવાનો છે. પહેલાં આપણે ભાગ એક અને બે જોઈ ગયા, એ આપે ના જોયા હોય તો પ્લીઝ જોઈ લેજો. જો તમે એ ભાગ જોઈ લેશો તો તમને આ વીડિયો છે સરળતાથી સમજાઈ જશે. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો, અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો. ફ્રેન્ડ્સ, હું અનએકેડમી એપ્લિકેશન પર પણ ભણાવું છું, તો અનએકેડમી એપ્લિકેશન ડાઉનલોડ કરી ત્યાં મેહુલ જે સુતરિયા સર્ચ કરી અને મને ફોલો અચૂકથી કરી લેજો, જેથી આવનારા તમામ વીડિયો તમને નોટિફિકેશન દ્વારા મળી રહે. આમાં આપણે આ પ્રકારના દાખલા ટોટલ કુલ નવ દાખલા જોવાના છે. બધા જ દાખલા આ પ્રકારના છે, અલગ અલગ પ્રકારના દાખલા, એટલે કે ફ્રેક્શન ઓફ વર્ક, એટલે કામનો અમુક ભાગ છે આટલા સમયમાં થતો હોય તો પૂરું કામ કરતા કેટલો સમય લાગે એ પ્રકારના દાખલા આપણે જોવાના છે. અલગ અલગ નવ દાખલા જોવાના છે. બધા દાખલા તમે જોઈ લેશો તો પરીક્ષામાં જ્યારે પણ આવો દાખલો આવે ત્યારે એને તમે સહેલાઈથી ઉકેલી શકશો. જોઈએ કેવી રીતે ઉકેલવાના છે. બેના છેદમાં ત્રણ જેટલું કામ કરતા એને દસ દિવસ લાગે છે, તો એને પૂરું કામ કરતા કેટલો સમય લાગે? આવું હોય ત્યારે તમે સહેલાઈથી એને ત્રિરાશિ મૂકી શકો કે બેના છેદમાં ત્રણ જેટલું કામ કરતા દસ દિવસ લાગે તો એક કામ પૂરું કરતા કેટલો સમય લાગે? માનો કે એક્સ જેટલો સમય લાગતો હોય તો એક્સ બરાબર એકના છેદમાં બે, છેદનો છેદ ઉપર જશે એટલે કે ગુણ્યા ત્રણ ગુણ્યા આવશે દસ, દસ તરી ત્રીસ ભાગ્યા બે એટલે કેટલો સમય લાગે? તો કે પંદર દિવસનો સમય લાગે. હવે જો માનો કે હવે ત્રિરાશિ ના મૂકવી હોય તો શું કરવાનું? જેટલા દિવસ આપેલા હોય એ તમે ઉપર મૂકી દો, છેદમાં શું આવશે? તો કે જેટલું કામ હોય એટલું, તો બેના છેદમાં ત્રણ જેટલું કામ છે તો ભાગ્યા બે ગુણ્યા આવશે ત્રણ. આને ઉકેલશો તો પણ જવાબ શું આવશે? પંદર દિવસ. જોઈએ બીજો દાખલો. એને એક કામ કરતા વીસ દિવસ લાગે છે. જો એક કામ કરવા માટે વીસ દિવસ લાગે તો બેના છેદમાં પાંચ જેટલું કામ કરતા કેટલો સમય લાગે? બેના છેદમાં પાંચ જેટલું કામ કરતા માનો કે એક્સ જેટલો સમય લાગે છે તો એક્સ બરાબર વીસ ગુણ્યા બેના છેદમાં પાંચ, પાંચ ચોક વીસ ગુણ્યા બે એટલે કેટલો સમય લાગે? તો કે આઠ દિવસનો સમય લાગે. બરાબર? તો એને જો બેના છેદમાં પાંચ જેટલું કામ કરવું હોય તો આઠ દિવસનો સમય લાગે. બીજી રીતે પણ તમે ઉકેલી શકો કે જો વીસ દિવસનો સમય છે, બરાબર, અને ટોટલ કામ કેટલું છે તો અહીંયા જે છેદ આપેલો હોય એને ટોટલ કામ તરીકે લઈ શકો કે વીસ ભાગ્યા પાંચ કરો તો કેટલું આવે? ચાર આવે. એટલે એનો મતલબ એવો થાય કે એક કામ કરતા એને ચાર દિવસ લાગે છે. હવે એને કરવાના છે કેટલા? બેના છેદમાં પાંચ, એટલે કે બે ભાગનું કામ કરવાનું છે. તો એક કામ કરતા ચાર દિવસ લાગે તો બે ભાગનું કામ કરતા કેટલો સમય લાગે? તો કે આઠ દિવસનો સમય લાગે. આવી રીતે પણ ઉકેલી શકો. ત્રીજો દાખલો જોઈએ. એને બેના છેદમાં ત્રણ જેટલું કામ કરતા ચાર દિવસ, બી ને ત્રણના છેદમાં પાંચ જેટલું કામ કરતા છ દિવસ, તો બંને સાથે મળીને આ કામ કેટલા દિવસમાં પૂરું કરી શકે? હવે તો એમને પૂરું પહેલા તો કામ કરતા કેટલો દિવસ સમય લાગે એ આપણે શોધવું પડે. તો અહીંયા આવશે ચાર દિવસ છેદમાં એક કામ કરતા કેટલો સમય લાગે એ આપણે શોધીએ છીએ, બરાબર? તો શોર્ટ ટ્રીકથી જ જઈએ. ચાર દિવસ છેદમાં આવશે કેટલું કામ છે તો કે બે ગુણ્યા આવશે ત્રણ, ચાર તરી બાર ભાગ્યા બે એટલે કેટલો સમય લાગે એને છ દિવસનો સમય લાગે. બી માટે જોઈએ તો છ દિવસ, બરાબર, ત્રણના છેદમાં પાંચ જેટલું કામ કરતા છ દિવસ, તો ભાગ્યા કેટલું કામ છે તો કે ત્રણ ગુણ્યા આવશે પાંચ, છ પંચું ત્રીસ ભાગ્યા ત્રણ કરો એટલે જવાબ આવે દસ. હવે આને છ દિવસ લાગે છે, આને દસ દિવસ લાગે છે, તો આગળ જેમ આપણે જોઈ ગયા એમ ટોટલ કામ લેવું હોય તો કેવી રીતે લેવાનું? તો આ બંનેનો શું કરવાનું? આ બંનેનો લસા લેવાનો. લસા કેટલો આવશે એનો? ત્રીસ આવશે, તો અહીંયા લખું ત્રીસ. તો આ છે એક દિવસનું એનું કામ કેટલું થાય? પાંચ જેટલું. આનું એક દિવસનું કામ કેટલું થાય? ત્રણ જેટલું. ટોટલ કામ કરવાનું છે ત્રીસ જેટલું. એક દિવસનું બંનેનું કામ પાંચ વત્તા ત્રણ એટલે કે આઠ જેટલું થાય. બે વડે ભાગો એટલે અહીંયા આવશે ચાર, અહીંયા આવશે પંદર. તો પંદરના છેદમાં ચાર આટલા દિવસમાં બંને ભેગા થઈ અને કામ પૂરું કરી શકે. બીજી રીતે કહું તમને તો જો અહીંયા તમારી પાસે સમય આપેલા હોય, એ અને બી બંનેનો સમય આપેલો છે, આ છ દિવસ અને આ દસ દિવસ, તો બંને સાથે મળીને કેટલા દિવસમાં કામ પૂરું શકે એના પૂરું કરી શકે એના માટે શું કરવાનું? આ બંનેનો ગુણાકાર લ્યો, કેટલો આવશે? સાહીઠ, છેદમાં આ બંનેનો સરવાળો કેટલો આવશે? સોળ. હવે ચારથી ભાગ ચલાવો તો ઉપર આવે પંદર ચોક સાહીઠ, નીચે આવે ચોકો ચોકો સોળ, એટલે પંદરના છેદમાં ચાર દિવસ જવાબ આવે. ચોથો દાખલો, એને એકના છેદમાં બે જેટલું કામ કરતા પાંચ દિવસ, બી ને નવ દિવસ લાગે છે, સી ને બે ના આઠ દિવસ લાગે છે, બેના છેદમાં ત્રણ જેટલું કામ કરતા આઠ દિવસ, તો બધાને સાથે મળીને કામ કરતા કેટલો સમય લાગે? આગળ જેમ જોયું એમ જ તે. જો પાંચ દિવસ, જો અહીંયા તમે ડાયરેક્ટ પણ કરી શકો કે પાંચ અડધું કામ કરતા પાંચ દિવસ લાગે છે, તો આખું કામ કરતા કેટલા દિવસ લાગે? દસ દિવસ લાગે, સીધી વાત છે. આપણે અહીંયા લખીએ, જો પાંચ દિવસનું કામ છે, છેદમાં કેટલું કામ છે તો કે એક છેદનો છેદ ઉપર એટલે કે બે, એટલે આવશે અહીંયા દસ દિવસ. બી માટે લખીએ નવ દિવસ લાગે છે, કેટલું કામ કરતા તો કે ત્રણ ગુણ્યા પાંચ, નવ પંચું પિસ્તાલીસ ભાગ્યા ત્રણ કરો એટલે જવાબ શું આવે? પંદર. સી માટે લખીએ આઠ દિવસ લાગે છે, છેદમાં આવશે બેના છેદમાં ત્રણ જેટલું કામ, એટલે બે ગુણ્યા ત્રણ, આઠ તરી ચોવીસ ભાગ્યા બે એટલે જવાબ આવશે બાર. બરાબર, દસ, પંદર અને બાર. હવે ટોટલ કામ આપણે ધારવું હોય તો બધાનો લસા લેવો પડે, એટલે કેટલો આવશે લસા? સાહીઠ. હવે આનું એક દિવસનું કામ કેટલું થાય તો કે દસ ગુણ્યા છ એટલે સાહીઠ, આનું આવશે પંદર ચોક સાહીઠ, આનું આવશે બાર પંચા સાહીઠ. સાથે મળીને કામ કરતા કેટલો સમય લાગે? તો ટોટલ કામ કરવાનું છે સાહીઠ, છેદમાં એક દિવસનું કામ છ ને ચાર દસ ને પાંચ પંદર, સાહીઠ ભાગ્યા પંદર કરવું એટલે જવાબ શું આવે? ચાર. તો સાથે મળીને કામ કરતા ચાર દિવસનો સમય લાગે. પાંચમો પીને એક કામના એકના છેદમાં ચાર ભાગનું કામ કરતા દસ દિવસ, ક્યુને ચાલીસ ટકામાં પંદર દિવસ, આરને અને એસના અમુક દિવસો આપેલા છે. સૌથી પહેલા કામ કોણ પૂરું કરશે એ આપણે શોધવાનું છે. એના માટે બધાના દિવસો આપણે શોધવા પડે. અહીંયા જો તમે ડાયરેક્ટ લખી શકો, પીને એકના છેદમાં ચાર એટલે કે ચોથા ભાગનું કામ કરતા એને કેટલા દિવસ લાગે છે? દસ દિવસ. તો આખું કામ કરવું હોય તો એને કેટલો સમય લાગે? તો કે ચાલીસ દિવસનો સમય લાગે, બરાબર. એકના છેદમાં ચાર ભાગનું કામ કરતા દસ દિવસ, તો એક ભાગનું કામ કરતા કેટલો સમય લાગે? તો ગુણ્યા ચાર કરવું પડે એટલે ચાલીસ દિવસનો સમય લાગે. એવી જ રીતે ક્યુને ચાલીસ ટકા કામ કરવા માટે પંદર દિવસનો સમય લાગે છે. જો આની ત્રિરાશિ મૂકીને કરી શકો કે ચાલીસ ટકા કામ કરવામાં પંદર દિવસનો સમય લાગે તો સો ટકા કામ કરવામાં કેટલો સમય લાગે? તો એક્સ બરાબર શું આવશે? પંદર ગુણ્યા આવશે સો, છેદમાં આવશે ચાલીસ. આ પંદર ગુણ્યા સો છેદમાં આવશે ચાલીસ. આ મીંડું ઉડશે, આ ઉડશે, અહીંયા બે થી ભાગ ચાલશે તો અહીંયા આવશે બે પંચા દસ, પછી બે દુ ચાર, પંદર પંચું પંચોતેર ભાગ્યા બે એટલે શું આવે? સાડત્રીસ પોઈન્ટ પાંચ દિવસ લાગે. આર માટે એક આરને એકના છેદમાં ત્રણ જેટલું કામ કરવામાં તેર દિવસ, એટલે કે ત્રીજા ભાગનું કામ કરતા તેર દિવસ લાગે છે. તો એક કામ કરવું હોય તો ત્રણ વડે ગુણવું પડે, કેટલો સમય લાગે? તો કે ઓગણચાલીસ દિવસનો સમય લાગે. અને એવી જ રીતે એસ માટે એકના છેદમાં છ જેટલું કામ કરવા માટે સાત દિવસ લાગે છે. તો એક ભાગનું કામ કરવા માટે સાત ગુણ્યા છ એટલે કેટલો? બેતાલીસ દિવસનો સમય લાગે. સૌથી પહેલા કામ કોણ પૂરું કરશે? તો અહીંયા ક્યુ છે એના સૌથી ઓછા દિવસો છે એટલે સૌથી પહેલા કામ પૂરું કરતો હોય. છઠ્ઠો દાખલો જોઈએ. એને એક કામના ચારના છેદમાં પાંચ ભાગનું કામ કરતા વીસ દિવસ લાગે છે. પછી તે બીને બોલાવે છે અને બાકીનું કામ બંને સાથે મળી ત્રણ દિવસમાં પૂરું કરે છે. બીને એકલાને કામ પૂરું કરતા કેટલો સમય લાગે? હવે જો સૌથી પહેલા અહીંયા તો ટોટલ દિવસ કેટલા લાગે એ આપણે શોધી લઈએ. ચારના છેદમાં પાંચ ભાગનું કામ કરતા એને વીસ દિવસ લાગે છે, એટલે ટોટલ વીસ દિવસ કેટલું કામ? તો કે ચારના છેદમાં પાંચ, છેદનો છેદ ઉપર વીસ પંચા સો ભાગ્યા ચોવીસ કરીએ એટલે શું જવાબ આવે? સોરી, વીસ પંચું સો ભાગ્યા ચાર કરીએ એટલે જવાબ આવશે પચીસ, બરાબર. હવે એને માનો કે ટોટલ જે કામ કરવાનું છે એ કેટલું છે? પચીસ જેટલું છે એવું આપણે ધારી લઈએ, કેમ કે એ છે એક દિવસમાં એક જેટલું કામ કરે, એ છે બરાબર પચીસ દિવસમાં પચીસ જેટલું કામ કરે છે, બરાબર. પચીસ દિવસમાં પચીસ જેટલું કામ કરે તો એક દિવસનું એનું કામ કેટલું થાય? એક જેટલું થાય. હવે ચારના છેદમાં પાંચ ભાગનું તો કામ કરી નાખે છે, એટલે કે વીસ દિવસ સુધી કામ કરે છે તો એનું કેટલું કામ કરેલું હશે? તો કે એક ગુણ્યા વીસ એટલે કે વીસ જેટલું એને કામ કરેલું હશે, બરાબર. કેમ કે ચારના છેદમાં પાંચ ભાગનું કામ એ વીસ દિવસમાં કરી નાખે છે, એટલે એને વીસ દિવસમાં વીસ જેટલું કામ કરેલું હોય. ટોટલ કરવાનું હતું કેટલું? પચીસ જેટલું, અને એને વીસ જેટલું કામ કરી નાખ્યું તો હવે વધશે કેટલું? પાંચ જેટલું કામ વધશે. હવે શું થાય છે? બી ને બોલાવે છે, તો જો બંનેનું એક દિવસનું કામ કેટલું થાય? તો કે એનું એક દિવસનું કામ એક જેટલું, બીનું એક દિવસનું કામ બી જેટલું છે. એ ત્રણ દિવસમાં બાકીનું કામ પૂરું કરે છે, તો ગુણ્યા હું ત્રણ કરું તો બરાબર કેટલું કામ થશે? તો બાકીનું જે હતું એટલું, એટલે કે પાંચ જેટલું કામ થશે. આને હું ગુણી દઉં અંદર તો કે ત્રણ વત્તા ત્રણ બી બરાબર આવશે પાંચ. બી બરાબર શું આવશે? અહીંયા આવશે પાંચ ઓછા ત્રણ એટલે કે બે, છેદમાં આવશે ત્રણ. બીને એકલાને કામ પૂરું કરતા કેટલો સમય લાગે એ આપણે શોધવાનું છે. ટોટલ કામ કેટલું છે? પચીસ જેટલું. બીનું એક દિવસનું કામ કેટલું છે? તો કે બેના છેદમાં ત્રણ, છેદનો છેદ છે ઉપર જશે, પચીસ તરી પંચોતેર ભાગ્યા બે એટલે કે સાડત્રીસ પોઈન્ટ પાંચ દિવસનો સમય લાગે. બરાબર. આ જો તમે ત્રિરાશિ મૂકીને પણ કરી શકો કે બેના છેદમાં ત્રણ જેટલું કામ કરવું હોય તો એને એક દિવસનો સમય લાગે. ટોટલ કામ કેટલું છે આપણે અહીંયા ધારેલું છે પચીસ, તો પચીસ જેટલું કામ કરવા માટે એને કેટલો સમય લાગે? એક્સ જેટલો. તો એક્સ બરાબર શું થાય? પચીસ ભાગ્યા આવશે બે ગુણ્યા આવશે ત્રણ. બરાબર, આ જ સ્ટેપ આવશે. સાતમો દાખલો જોઈએ. એને બેના છેદમાં પાંચ ભાગની જમીન લણવામાં છ દિવસ, બીને એકના છેદમાં ત્રણ ભાગની જમીન લણવામાં દસ દિવસ, બંને સાથે મળીને ચારના છેદમાં પાંચ ભાગની જમીન કેટલા સમયમાં લણી શકે એ આપણે શોધવાનું છે. તો જો અહીંયા એ એને છ દિવસ લાગે તો આખી જમીન લણવા કેટલો સમય લાગે એ શોધીએ તો છ ભાગ્યા બે ગુણ્યા આવશે પાંચ, છ પંચું ત્રીસ ભાગ્યા બે કરીએ એટલે કેટલો સમય લાગે? પંદર દિવસનો. જો અહીંયા બી છે ત્રીજા ભાગની જમીન લણવામાં દસ દિવસ, તો એક આખી જમીન લણવામાં ત્રણ વડે ગુણવું પડે એટલે ત્રીસ દિવસનો સમય લાગે. દસ ભાગ્યા એક ગુણ્યા આવશે ત્રણ એટલે કેટલો સમય લાગે? તો કે અહીંયા ત્રીસ દિવસનો સમય લાગે. હવે ટોટલ જમીન છે એનું માનો કે એક આપણે આંક નક્કી કરવો પડે તો એ આ બંનેનો લસા લઈએ એટલે કેટલો થાય? ત્રીસ જેટલો થાય. તો આ છે એક દિવસમાં બે ભાગની જમીન લણતો હોય, આ છે એક દિવસમાં એક ભાગની જમીન એટલે કે ત્રીસમાં ભાગની જમીન લણતો હોય. હવે ટોટલ જમીન કેટલી લણવાની છે? તો કે ચારના છેદમાં પાંચ ભાગની, એટલે કે ત્રીસ ગુણ્યા ચારના છેદમાં આવશે પાંચ, પાંચ છ ત્રીસ, છ ચોક ચોવીસ, એટલે કે ચોવીસ ભાગની જમીન લણવાની છે ટોટલ. બરાબર. તો જો ચોવીસ છેદમાં ટોટલ ચોવીસ ભાગની જમીન લણવાની છે. એક દિવસમાં બંને સાથે મળીને કેટલી લણી શકે? તો કે બે ને એક ત્રણ ભાગની, એટલે ભાગ્યા આવશે ત્રણ. તો ચોવીસ ભાગ્યા ત્રણ કરીએ એટલે શું આવે? આઠ દિવસ. કેટલો સમય લાગે ટોટલ? આઠ દિવસનો સમય લાગે. આઠમો દાખલો જોઈએ. એને કામ કરવામાં છ દિવસ લાગે છે, બી ને બાર દિવસ લાગે છે. બંને સાથે મળીને કામ પૂરું કરે તો એ દ્વારા કેટલામાં ભાગનું કામ થયું હશે એ શોધવાનું છે. એ છે એક દિવસમાં, સોરી એક કામ છ દિવસમાં પૂરું કરે છે, બી છે બાર દિવસમાં પૂરું કરે છે. હવે ટોટલ કામ આપણે શોધવું હોય તો બંનેનો લસા લઈએ એટલે બાર, અહીંયા આવશે એક, અહીંયા આવશે છ દુ બાર. બરાબર. હવે ટોટલ કામ કેટલું છે? તો કે બાર જેટલું. તો બંને એક દિવસમાં કેટલું કામ કરે છે? તો કે બે ને એક ત્રણ જેટલું, એટલે ભાગ્યા હું ત્રણ કરું એટલે ચાર દિવસ. ચાર દિવસમાં એ લોકો આ કામ પૂરું કરશે. ચાર દિવસમાં એ દ્વારા કેટલું કામ થયું હશે? તો કે એક દિવસનું કામ છે બે જેટલું અને ચાર દિવસ સુધી કામ કરે છે એટલે કેટલું? તો કે આઠ જેટલું કામ એ છે એ કરશે. એ દ્વારા કેટલામાં ભાગનું કામ થયું હશે? તો એ કરેલું કામ આઠ જેટલું છે, ટોટલ કામ છે બાર જેટલું.
આટલા ભાગનું કામ થયું હોય, ચાર વડે ભાગું તો અહીંયા આવશે બે, અહીંયા આવશે ત્રણ, એટલે બેના છેદમાં ત્રણ ભાગનું કામ એ દ્વારા થયેલું હોય. નવમો દાખલો અને છેલ્લો દાખલો, એને બેના છેદમાં ત્રણ ભાગનું કામ કરવા દસ દિવસ લાગે તો તે જ કામના ત્રણના છેદમાં પાંચ ભાગનું કામ કરતા કેટલો સમય લાગે? ત્રિરાશિ મૂકીને તમે કરી શકો ડાયરેક્ટ કે બેના છેદમાં ત્રણ ભાગનું કામ કરતા દસ દિવસ લાગે તો ત્રણના છેદમાં પાંચ ભાગનું કામ કરતા કેટલો સમય લાગે? તો એક્સ બરાબર શું આવશે? દસ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ ગુણ્યા આવશે ત્રણ, છેદમાં આવશે બે, બરાબર? આને જો આ ડાયરેક્ટ તમને લખતા ન ફાવે તો આવી રીતે કરી શકો કે બેના છેદમાં ત્રણ ગુણ્યા આવશે એક્સ બરાબર દસ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, આને અહીંયા ગુણી દેવાનું અને આને અહીંયા ગુણી દેવાનું. હવે આ છે આ બાજુ આવે એટલે ત્રણના છેદમાં બે થઈ જાય. પાંચ દુ દસ, આ ઉઠશે ત્રણ તરી નવ, એટલે કેટલો સમય લાગે? ત્રણના છેદમાં પાંચ ભાગનું કામ કરવું હોય તો નવ દિવસનો સમય લાગે. મિત્રો, આપે વીડિયો જોયો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરી આપના મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.